અને અંતિમ સ્થળ પસંદગી માટે બોલાવ્યા છે.
સરદાર, મીઠાના આકરા કર સામે અહિંસાત્મક લડત ઉપાડવાનું ગાંડું સાહસ કહી શકાય તેવું જોખમ હું ખેડવા તૈયાર છું.
બાપુ, આવા કામની આપને ક્યાં નવાઈ છે? મીઠાનો કર નાબૂદ થવો જ જોઈએ.
મીઠાના કરનો સવિનય ભંગ કરવા માટે સુયોગ્ય સ્થળ અને આ કૂચ માટેનો યોગ્ય માર્ગ નક્કી કરવાના છે, સરદાર.
ભલે બાપુ.
ક્યાં ચાલ્યા, સરદાર?
તમારા મનના હુકમો પણ અમને મળી જ જતા હોય છે, બાપુ. તમે તો વાઇસરોયને પત્રમાં જણાવી દીધું, મીઠાના કર નાબૂદીની કૂચ નીકળશે. ગુજરાતના ખૂણે ખૂણે ઝીણવટ ભરી પૂરી તપાસ કર્યા પછી જે માર્ગ અને સ્થળ નક્કી કર્યા તેના કાગળો લો, તૈયાર છે. કૂચનો આ માર્ગ ને મીઠાના કરનો સવિનય ભંગનું સ્થળ દાંડી. સુરત જિલ્લાના જલાલપોર તાલુકાના દરિયા કિનારાનું ગામ દાંડી.
તો આ કૂચનું નામ રહેશે દાંડી કૂચ. અરે મહાદેવ, આપણે મીઠા કરનો ભંગ રાષ્ટ્રીય સપ્તાહના પહેલે દિવસે 6ઠ્ઠી એપ્રિલે દાંડી ખાતે કરીશું એમ જાહેર કરી દો. બ્રિટિશ સરકારને તેની જાણ પત્ર લખીને કરી દો.
બાપુ, તો હું રજા લઉં.
સરદાર, તમે ઠેર ઠેર બહુ તેજીલા ભાષણો કર્યાની માહિતી મળી છે, જરા સાચવજો.
ભલે બાપુ, વંદે માતરમ.
આશ્રમમાં દાંડી કૂચની તડામાર તૈયારીઓ શરૂ થઈ, તો બીજી તરફ સરદાર ગામે ગામ ફરી સવિનય કાનૂન ભંગ માટે નિર્ભયતાનું વાતાવરણ તૈયાર કરવા માંડ્યા. બ્રિટિશ સરકારથી આ જીરવાયું નહીં ને 6ઠ્ઠી માર્ચે એક મહિના માટે જાહેર ભાષણો પર પ્રતિબંધ મૂકી દીધો. સરદાર 7મી માર્ચે રાસ ગામે બોલવા ઊભા થયા કે તરત જ એમની ધરપકડ કરવામાં આવી. સરદારની 7મી માર્ચે ધરપકડ થઈ અને કૂચ 12મી માર્ચે શરૂ કરવાનું ઠર્યું. દુનિયા આખીની આંખો સાબરમતી આશ્રમ પર મંડાયેલી હતી. દેશ આખો જાગૃતિ અને ઉત્સુકતાથી ઉભરાતો હતો. ત્યારબાદ 11મી માર્ચ 1930ની સાંજની પ્રાર્થનામાં એમણે કહ્યું,
હું સ્પષ્ટ કહું છું કે હવે તો હિન્દમાં સ્વરાજ સ્થપાય ત્યાં સુધી આપણી લડત ચાલુ રહેશે. તમારી અશક્તિ હોય તો ખસી જજો. એવું સંભવિત છે કે આ તમારી સામે મારું છેલ્લું ભાષણ હોય. કાલે સવારે સરકાર કૂચ કરવા દેશે તો પણ આ પવિત્ર સાબરમતી કાંઠેનું અથવા મારી જિંદગીનું આ છેલ્લું ભાષણ હોઈ શકે.
અને 12મી માર્ચની સવાર પડી. વિદાયની ઘડી આવી પહોંચી. સૌના ચહેરા પર ઉત્સાહ હતો. ગાંધીજીને કસ્તુરબાએ કંકુ અક્ષત કર્યા. સૂતરની આંટીના હાર તોરા થયા. જગતમાં પછી પ્રસિદ્ધ થઈ તે લાકડી ગાંધીજીને આપી અને કૂચ આરંભાઈ.
હવે તમે સૌ પાછા વળો.
સૌ પાછા વળ્યા. મીરાબેન નોંધે છે, દેશવાસીઓ, નગરવાસીઓ, આશ્રમવાસીઓ અને આશ્રમ પાછળ રહી ગયા, પણ એ સૌનો આત્મા જઈ રહ્યો હતો દૂર, આગળ, આગળ, ખૂબ આગળ. કૂચ આગળ વધતી રહી. રોજ બપોરે એક ગામે વિશ્રાંતિ અને સાંજે બીજે ગામે રાતવાસો. સોમવારે યાત્રા બંધ રહેતી અને ગાંધીજી મૌન પાળતા. મંગળવારે સવારે પાછો કૂચનો પ્રારંભ કરાતો. સાંજે લોક જાગૃતિ.
ગુજરાતના વિશાળ દરિયાકાંઠે ઢગલે ઢગલા મીઠું પાકે છે, ત્યાં 1.5 રૂપિયે મણ અને પંજાબમાં 9 પાઈનું મણ. આવા કર જવા જોઈએ. સંકલ્પ કરો, અમે મીઠું બનાવીશું, ખાઈશું, લોકોમાં વહેંચશું, ભલે જેલમાં જઈશું. દાંડી કૂચના લોકો જાણી લે, બધાએ સાદું ભોજન કરવાનું રહેશે. રોજનું 160 તાર સૂતર કાંતવાનું ફરજિયાત છે. રેટિયાની સગવડ બધે ન હોય, માટે તકલીથી કાંતો.
વિશ્વના પત્રકારો કૂચ દરમિયાન ગાંધીજીને મળતા અને પૂછતા રહેતા,
બાપુ, આપ કઈ જાતનું રાજતંત્ર માંગો છો? જે તંત્ર પ્રજાની ઈચ્છાને વર્તે અને તેનો અમલ કરે.
આપનું પ્રજાકીય તંત્ર કેવા પ્રકારનું હશે?
ખબર નથી, પણ મને તેની નીતિમાં જ રસ છે. અને નીતિ એટલે પ્રજાની ઈચ્છાને પહોંચી વળવાનું સાધન, જે બે જ હોઈ શકે. એક દગો, છળકપટ, હિંસા અને બીજું અહિંસા અને સત્ય.
ત્યારે અહિંસા સાથે દગો ફટકો ના હોય?
ના, નહીં જ હોઈ શકે. દગો ફટકો એ જ એક જાતની હિંસા છે.
આપની લડતના અંતે ખૂનામરકી ન થાય?
થાય, પણ મેં લીધેલા માર્ગથી હું ખૂનામરકીનું જોખમ હળવું કરું છું.
બાપુ, આ મારું રાજીનામું. હું સલ્તનતને વફાદાર હતો, પણ મારી ભ્રમણા ભાંગી છે. આ સલ્તનત વફાદારીને નહીં, રાજદ્રોહને લાયક છે. બ્રિટિશને વફાદારી એટલે હિન્દના કરોડોનું અશુભ કરવું. બાપુ, હવે હું સરકારી સેવામાંથી છૂટો થયો છું. શાંતિમય યુદ્ધ માટે તૈયાર છું. આ રાજ મારો ધર્મ હોવાથી આને હું ધર્મયુદ્ધ માનું છું. આ મારો રાજીનામો પત્ર આપના ચરણે બાપુ. મહાત્મા ગાંધીજીની જય! ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ!
સૌરાજ લઈને વહેલા આવજો.
એ લીધા વિના પાછો નહીં આવું. આશીર્વાદ આપો.
તમારા જેવા મહાત્માને હું આશીર્વાદ હું આલવાની હતી? મને ખાતરી છે કે તમે સૌરાજ લઈને પાછા આવશો. એક ગામમાં સાફા પહેરેલા રજપૂતોને જોયા ને ગાંધી બાપુ બોલ્યા,
આ દેશમાં ઘણા લોકોને ઉઘાડા રહેવું પડે છે. કેટલીય સ્ત્રીઓ પાસે પોતાના અંગ ઢાંકવા પૂરતા કપડાં નથી, ત્યારે સાફામાં આટલું બધું કાપડ વપરાય?
નથી લગી
કીમ નદી ઓળંગીને દાંડીકૂચ સુરત જિલ્લામાં પ્રવેશ્યું. ત્યાં જુગતરામભાઈ અને એમની ટુકડી, ઉમરાછી ગામના લોકો ને ઓલપાડના લોકોએ વાંસવાળીથી બાંધેલા પુલ પરથી ગાંધીજી આવ્યા. નદી પાર કરી તો મીઠુબેન ક્રિકેટ, કલ્યાણજીભાઈ અને એમના કાર્યકરોએ એમનું સ્વાગત કર્યું.
પધારો પધારો બાપુ, આખે આખો દેશ ખરા મનથી આ કૂચમાં તમારી સાથે ચાલી ગયો છે. આઝાદી હવે ઢુકડી છે.
દાંડીકૂચ ભાટ ગામે પહોંચી અને બાપુએ જગ પ્રસિદ્ધ ભાષણ કર્યું.
સ્વરાજ વિના આશ્રમનું દર્શન હું કરવાનો નથી. કાગડા કૂતરાના મોતે મરીશ. સ્વરાજની ઝંખના કરતા રસડી દવડીને મરીશ, પણ પાછો ફરવાનો નથી.
દાંડીમાં શેઠ સિરાજુદ્દીન વસીના ઘરમાં બાપુએ નિવાસ કર્યો.
સાચની સામે શક્તિના આ મહાસંગ્રામમાં મને આખી દુનિયાની સહાનુભૂતિ ખપે છે. પૂરા વિનમ્ર ભાવે અને સચ્ચાઈ સાથે દાવો કરું છું કે આ અહિંસક સાધનો વડે અમારા લક્ષ્ય સુધી પહોંચ્યા છીએ. એ આખા જગત માટે ભારતનો અમૂલ્ય સંદેશ છે.
6 એપ્રિલ વહેલી સવારથી જ માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. એક સત્યનિષ્ઠ વિશ્વ સપૂતે વાંકા વળીને મીઠાવાળી મુઠ્ઠી ભરીને કાયદાનો ભંગ એવો કર્યો કે તે દિવસથી બ્રિટિશ સરકારની કમર હંમેશને માટે વાંકી વળેલી રહી.
ભારત માતા કી.